રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ Bhumika Ahirમાં. અને અત્યારે અમે જઈએ છીએ ambapar મારા કુળદેવી ચામુંડા માતાજીના દર્શન કરવા માટે. અને શ્રેયા અત્યારે મારાથી પણ પહેલાં બારે ગઈ છે. આ શ્રેયા, હા, શ્રેયા પણ આવી ગઈ. શ્રેયા અહીંયા આવતો, અહીંયા તો આમ જો, મમ્મી સામે જો. આપણે ક્યાં જઈએ છીએ? ક્યાં જઈએ છીએ આપણે? જે જેમાં જાશું. તને હાલવું છે? શું કરસ દીકરા, એમ ના કરાય. વાળ આમ કરી નાખું બસ. આપણે ક્યાં જઈએ છીએ બોલતો? આમાં આમાં જો, બોલતો ક્યાં જાય છે?
દીદીમાં.
જે જેમાં. તો હાલો જઈએ જે જેમાં, ભલે હાલો.
લાડો.
શું છે શ્રેયા?
બકરી બકરી એ બકરી એ મે બકરી દે.
બકરી છે. હાલો શ્રેયા, હવે ઘરે જવાનું છે. જે થઈ ગયા ને? થઈ ગયા ને? તો હાલો. હવે ક્યાં જાય છે?
ગળે.
ઘરે જવાનું?
હા.
બસ. શ્રી આયરી જો, આંગણવાડી આવી જો. આમાં જાવું છે ભણવા?
હા.
સાચું?
હા તે.
હાલ મૂકી આવું.
તો હવે અમે આવી ગયા છીએ ઘરે અને શ્રેયા તો આવીને તરત રમવા જ મંડી ગઈ છે. શું કરે શ્રેયા? મમ્મી બનાવે? તો મમ્મી ના બનાવે? તો હવે રસોઈ બનાવવાની છે. શું બનાવસ?
કોફી.
કોફી. તો શ્રેયા મારા માટે કોફી બનાવે છે. ખોટે ખોટે નહીં, સાચે સાચે બનાવ તો મમ્મી પીવે.
વાવ.
તો હવે કોફી તો નથી પીવાની, પણ હવે જમી લઈએ પેલા. અત્યારે રાતનો સમય થઈ ગયો છે અને અત્યારે થોડોક થોડોક વરસાદ આવે છે, એટલે હું થોડીક વાર બહાર આવી વરસાદ જોવા માટે. અને હવે રસોઈ બનાવવાની છે. આમ તો બની ગઈ છે, થોડી ઘણી બની ગઈ છે, થોડી ઘણી બનાવવાની છે. અત્યારે મને ખાલી રોટલા જ બનાવવાના છે, તો આજે બાજરાના રોટલા બનાવીશ. અને હવે મને જોઈને શ્રેયા પણ અહીંયા બહાર આવી ગઈ છે. શ્રેયા, શું કરસ?
ગોગલ.
ગોળ ગોળ ફરસ? તને મજા આવે વરસાદમાં નાઈ નાઈ કરવાની? હે? પણ વરસાદ આવે તો તું નાઈ નાઈ કર ને, આવા છાંટા પડે એમાં તું શું નાઈ નાઈ કરીશ? હે? આમ તો જો, તને આમ મમ્મી સામે જો, આમ જો તો, આમ આમાં જો, તને વરસાદ આવે તો તને નાઈ નાઈ કરવાની મજા આવે?
હા.
સાચું?
હા.
તો વરસાદ ફૂલ આવે?
હા.
બોલાવ વરસાદને કે જલ્દી જલ્દી ફૂલ ફૂલ આવો. ઉપર જો, ઉપર વાદળા છે ને, એને કે વરસાદ આવો કે તો.
ફૂલ ફૂટવા. કોને? આ આ કોણ?
હમ જેમની અત્યારે ન કરાય,
ઈ ઈ કરાય.
ન કરાય દીકરા, ન કરાય.
કરાય. કરાય.
તો હવે હું અત્યારે બનાવું છું બાજરાના રોટલા. શ્રેયા, તને રોટલો ભાવે?
ના.
ન ભાવે? લોટ ના લેવાય દીકરા. જો કુકુની રોટલી બનાવું, જો કુકુની રોટલી બનાવ, રોટલો બનાવ, કુકુનો રોટલો ભલે.
આ. આ. આ બાલોટો. બાલોટો એ.
કુકુનો
બા બાલોટો એ.
ઈ નનકુ નનકુ ના ખવાય દીકરા, કુકુનો હોય.
બડકો ખાવે, બડકો ડકો ખાવે.
હમ
ડોકો ડોકો ખાવે ડોકો ડોકો. ડોકો ખાવે ડોકો ડોકો.
હમ
ડોકો રે.
હા, ભલે બનવા તો દે દીકરા.
ડોકો દે ડોકો ડોકો.
નનકો નનકો દઈશ.
કોટુ કુકુનો લોટો દે.
હા, બની જાય ને પછી દેવા જાશું કોકોને.
અંપે.
હા, દઈશ.
બાલ બાલુએ.
ભલે.
તારું કરું.
હમ
તારું.
શું ચાલુ કરીશ?
બેસ.
ગેસ ચાલુ ના કરાય, મમ્મીને બીક લાગે. શું કરસ તું?
લોટો.
રોટલો બનાવસ?
આડે.
તને આવડે રોટલો?
અમને દે. લોટો.
દે તો દીકરા. ઊભી તો રે, પણ આ આ નનકો રોટલો તો ઉથલાવા દે.
બાલોટો. મને દે.
બરે દીકરા, એ લેવાય નહીં.
મને દે.
લઈ લે.
આ ગામે.
ગરમ છે ને એટલે જ કહું છું, ના લેવાય.
આગળ.
શું દઉં તને? ચમચી દઉં? હાલે, બેસી જા હવે, સરખી બેસી જા દીકરા, મમ્મીને હેરાન ના કરો.
આગળ હોય મને. ગમ થઈ ગયા ગમ ગમ.
હમ
લોટો મને. છેને લોટો મને.
રોટલો બને. હમ
મને મને પાણી પીવે.
હા, પી લે.
આમ આમ પીવું.
હા હા હા, લે દીકરા,
આમ આમ. પીવું.
પી લ્યો.
ગુરુ. બરાબર.
શ્રેયા, શ્રેયાને રોટલો ભાવે?
હા
રોટલો ખાશે શ્રેયા?
હા.
સાચે?
ઓકે.
કેટલા રોટલા ખાશે શ્રેયા? કેટલા રોટલા ખાશે? એક, બે, ત્રણ, કેટલા ખાશે? બધા ખાઈ જઈશ?
બોલો કઈ.
એમ ના કરાય. હા, રોટલા બની ગયા. તો હવે રોટલા બની ગયા છે અને હવે બસ આ એક રોટલો બની જાય ને એટલે હવે જમવા જ બેસવાનું છે. તો હવે આજનો બ્લોગ અહીં અહીંયા જ પૂરો કરું છું. તો આ બ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને
તારી આજે.
રાધે રાધે.